વડોદરાના રાજમહેલ રોડ ઉપર આવેલ વ્રજસિદ્ધિ ટાવરના ટેરેસ ઉપર કેબલમાં આગ ભભૂકી ઉઠી હતી. ફટાકડાના કારણે કેબલ વાયરોમાં આગ લાગી હોવાનું અનુમાન લગાવાયું હતું. વડોદરા શહેરમાં બુધવારનો દિવસ આગજનીનો રહ્યો હોય તેમ એક બાદ એક આગના બનાવો બન્યા હતા. તેવામાં સાંજે રાજમહેલ રોડ ઉપર આવેલ વ્રજસિદ્ધિ ટાવરની ટેરેસ ઉપર આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઘટના સ્થળે પહોંચેલ ફાયર બ્રિગેડની ટીમને આ ટાવરની ફાયર સિસ્ટમ બરાબર નહીં લાગતા નીચેથી ફાયર ટ્રેકની પાઇપ મારફતે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરા શહેરના રાજમહેલ રોડ ઉપર આવેલ વ્રજસિદ્ધિ ટાવરની ટેરેસ ઉપર સાંજના સુમારે આગ લાગી હતી. આગની જ્વાળાઓ ટેરેસ પરથી દેખાતા ટાવરમાં દુકાન ધરાવતા વેપારીઓને નીચેથી પસાર થતા રાહદારીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ દ્રશ્યો પોતાના મોબાઈલમાં કેદ કર્યા હતા. જ્યારે બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર પહોંચ્યા હતા અને તુરંત ટેરેસ ઉપર જઈ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ટેરેસ પર ફટાકડાના કારણે કેબલ વાયરોમાં આગ લાગી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું.
એક બીએસએનએલનું અને એક વોડાફોનનું જે ટાવર લાગેલું છે, એના કેબલોમાં ફટાકડાના લીધે આગ લાગેલી હતી અને એ વાયરો બધા સળગી ગયેલ છે અને અત્યારે અમે આ કાબૂમાં લઈ અને જીબી કનેક્શન કટ કરાયેલ છે.